એ કંપનીનું છે ને. અને બીજું, તમારી લીધે આ જો આટલી નાની છોકરી છે, 15 લાખમાં કેવી રીતે ચાલે?
इसका પગ भी ફ્રેક્ચર છે.
આના પગ
તમે કઈ રીતે પ્રોવાઈડ કરશો એ કહો તમે.
પાછળ ખસો તમે.
मेरे को मेरे हस्बैंड चाहिए, पैसा नहीं चाहिए, नहीं तो मैं
અને સાહેબ, 15 લાખની વાત કરો છો ને, 20 લાખ મેં આપી દઉં.
જગ્યા આપો.
नहीं।
માણસો આપી દેજો.
मेरा आदमी चाहिए मेरे को पैसा।
अरे, मैं 20 लाख इनको दे रहा हूँ, आदमी दो मेरा, आदमी दो मेरा, 20 लाख मैं देता हूँ.
मेरा आदमी दीजिए, हमको पैसा नहीं चाहिए।
એવું ના સમજતા છે અમારી કેપેસિટી.
તમે એક વસ્તુ છે, તમે લિટરલી એક વસ્તુ સમજો છો, તમે 10 લાખ, એક મિનિટ, એક મિનિટ, તમે હું ભિખારી જેમ એ કરો છો કે હમણાં 10 પર આવ્યા, પછી 15 પર આવ્યા, પછી 17 પર આવશો. અહીંયા મૂળા ને ગજરા વેચવા બેઠા છો તમે. બાર્ગેનિંગ ચાલે છે અહીંયા, મજાક ચાલે છે?
એક તો જબરદસ્તી કામ
जान गया ऊपर से ऐसा मजाक बना.
જબરદસ્તી તમે કામ કરાવતો છો વગર સેફટીનું.
હે? શાકભાજી લેવા જઈએ છે. તમારો છોકરો મરી ગયો હોત, તમને તમે આવી રીતના બાર્ગેનિંગ કરવા આવ્યા હોત?
आदमी चाहिए हमको, पैसा.
તમે 10 ના 15, 12, 17, આ તમે બહુ મજાક ચાલે છે અહીંયા.
હવે સાંભળો સાહેબ.
તમે ચાર માણસની લાશ પર બેઠી છે આ કંપની. આ તમારો માણસ માલિક કેવો બેશરમ માણસ છે કે બાર્ગેનિંગ કરે છે અહીંયા.
કંપની બી ચાલુ છે હજુ.
કંપની બી ચાલુ છે.
પહેલા નંબર કંપની
બંધ કરો છે.
બાર્ગેનિંગ કરે અહીંયા 2 લાખ રૂપિયાનું.
અને એવું નહીં કે કંપની પાસે પૈસા નહીં. એમની હાલત જો, તમને તો એવું લાગવું જોઈએ કે એમની હાલત તો થોડું તો એમને શાંતિ મળે, એવું તો કઈ લાગવું જોઈએ કંપનીને.
मेरा आदमी चाहिए मुझे.
वो औरत विकलांग है, वो औरत विकलांग है, उसका तीन तीन बच्चा है, कहाँ जाएगी वो?
मैं कमाने वाली हूँ तो मैं
તમે આ 5,000 કરોડ નું પ્લાન્ટ ઉભા કરીને બેઠા છો, તમને 5 કરોડ આપવામાં આટલી છાતી ફાટે છે. પેલો માણસ 10,000 કમાઈને એનું ઘર ચલાવતું હતું અને તમે અત્યારે બાર્ગેનિંગ કરવા બેઠો છો કે 2 લાખ.
સેલેરી થી ઉનકે 35-40 હજાર રૂપિયા સેલેરી થી.
40,000 રૂપિયા સેલેરીમાં તમે હવે બાર્ગેનિંગ કરવા બેઠા છો કે 15 આપી દઉં છું, 17 આપી દઉં છું.
એમની સર્વિસ પ્રમાણે તો પણ 7-17 લાખ રૂપિયા.
आदमी दे दीजिए.
અને વધે.
અને જો એક વસ્તુ છે, નેક્સ્ટ ટાઈમ તમે બાર્ગેનિંગ કરવાની આવતા હવે મેનેજમેન્ટને ચોખ્ખું કહી દેજો, જ્યાં સુધી અમારી માંગ ઉપર નહીં આવે કંપની ત્યાં સુધી અમે અહીંયા બેઠા છે. ભલે 5 દિવસ નીકળે કે 50 દિવસ નીકળે, બરાબર? જેની તાકાત હોય અહીંથી અમને ઉચકીને નર્મદામાં ફેંકી દે, અમને ચાલશે, બરાબર? અમે હાથે મરી જઈશું ને એ ચાલશે અમને, બરાબર?
जाऊंगी नहीं यहाँ से.
હવે કંપનીને તમે એવું કહી કે બાર્ગેનિંગ કરવાની આવતા પ્લીઝ.
मेरे तीन बच्चे मैं हूँ, हम चारों जन यहीं मरेंगे.
બરાબર. બાકી તો બાર્ગેનિંગ કરવું હોય ને તો આ નાના છોકરાઓને ને એની ફેમિલી તો જોઈને બાર્ગેનિંગ કરે. આવી બેશરમ જેવી વાત કરવા જેવું નથી, બરાબર?
એમને મોકલો, વિડીયો મોકલો તમારા છોકરાને મોકલો.
એક માણસાઈ હોય ને માણસાઈ, તો આ બેશરમ જેવી વાત કરવા જેવું નથી અહીંયા. તમે ચાર માણસની લાશ ઉપર બેઠા છો અત્યારે ને કંપનીના મેનેજમેન્ટને, માલિકને એક રૂપિયાની શરમ નથી.
उसको बोलिए शांत रखेगा.
હવે સાહેબ, તમે વાત કરો, બરાબર? અમારું છે ને છેલ્લું ફિગર સમજી લો. 17 લાખ. બીજું 30,000 રૂપિયા દર મહિના, દર વર્ષે 10% અમે એવરેજ માનીએ, કેમ કે 20-25% એમ આવે છે, ઇન્ક્રીમેન્ટ આવે છે. 10% ઇન્ક્રીમેન્ટ, કેમ કે મોંઘવારી લીધે વધતું છે. એમાં માણસો ત્યાં થાય, બાકીના પૈસા એમના છોકરીના લગ્ન ને એમના માટે એફડી કરી દે.
नहीं, नहीं, नहीं। मेरा हस्बैंड चाहिए मुझे, पैसा नहीं चाहिए बस। और नहीं तो
નહીં તો પછી એક હાથે કરવું હોય અમારું
जिसका गया वो बोलेगा, जिसका गया वो बोलेगा, लेकिन वही कर रहे हो ना।
સેટલમેન્ટ કરી.
जिसका गया वो बोलेगा, कुछ भी बोलेगा, अभी उसका दिमाग नहीं काम कर रहा होगा।
બાકી એના સિવાય હવે બીજું કોઈ ઓપ્શન નથી. તમે બાર્ગેનિંગ કરવા નહીં આવતા પ્લીઝ, બરાબર? અમને મારી નાખી દેવું હોય તો અમને મારીને નર્મદામાં નાખી દેજો, બરાબર? કોઈ પૂછવા નહીં આવે. બાકી અમે તો અહીંયા જ છે. બાકી 5 દિવસ નીકળે કે 50 દિવસ નીકળે, આ ગેટ પર જ અહીંયા ઊંઘવાના છે, બરાબર? જેને 5,000 કરોડની સામે 2-5 કરોડની પડેલી હોય, પછી એની જોડે આપણે કોઈ વાત કરીને મતલબ
और पहला नंबर कंपनी बंद होना चाहिए. पहला नंबर कंपनी बंद होना चाहिए.
હા, વાત કરી લો. તમે જે વાત કરી ને હવે વાત કરી લો તમે.
હા હા
अब पहला नंबर कंपनी बंद होना चाहिए.
તમે વાત કરી લો.
एकदम.